我来，我来。 આજે શું ઘટના હતી ને શું હતું આજે જે ઘટના બની સાહેબ મારું નામ ખડાયાભાઈ ધીરાભાઈ અને ખલીપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખલીપુર પંચાયતમાં પહોંચ્યું છે આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયલ માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાલ માતાના મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાવી દીધી છે અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જોઈન કરી બીજા કલેક્ટરો અને આજુબાજુના જે એનીપરી અધિકારીઓને જોઈન કરી છતાંય મીઠાઈનો પડીકો લઈ મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે અને આ જે પુરાતત્વ વિભાગ હે એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલિપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરામણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના એવા તો કલેશ્વરીમાં નથી છતાં જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતો હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાતના આઠના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ અને જે મોડાસાનો રાજા હતો મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતું અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર રવિ શનિએ દર્શન કરવા આવતી અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો મૂર્તિનો મેં તોડફોડ કરી અને મૂર્તિનો મેં વાવને સીલ એમ કરી નાખ્યું અને ખરેખર આવું કરાય નહીં અને જો મંદિરનું આ રીતે કરી તો બીજા આસ્થાને જે નુકસાન થયું અમને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું અને આ જે માતા અમારા ગોમખેડાની માતા હતી અને આ ગોમ પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે બિલ્ડરો ક્યાંના છે આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે અચ્છા જમીન કોની છે જમીન છે એ રાઈટ આયાભાઈ મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી અને આ ઓગણીસો ને ની સાલમાં જ્યાં અમારો જન્મ નહોતો અમારી માએ પણ લગ્ન નહોતું કર્યું એ વખતની રાજા મહારાજો વાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ અને આ વાવ ચમત્કારી આ વાવની અંદર કોણી પણ મટી શકતું નથી અને આ વાવમાં જે જે આપણા જે રોગ રોગને તો વારા પગમાં નીકળતા એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું અંદર પ્રવેશ છૂટથી હતું અને પવિત્ર પોણી હતું અને સાક્ષાત ચમત્કારી હતું એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારું ફેર પડી જતો આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલિકપુરની વાવ કેમ આ રીતે એમ કર્યું છે એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપશે એમને નમ્ર વિનંતી છે